હે સર્વશક્તિમાન દેવ, હે ન્યાયી અને કૃપાળુ પિતા, અમે તારી ઉપસ્થિતિમાં આવ્યા છીએ તે બધાઓ માટે જે સતામણી, દમન અને અન્યાય સહન કરી રહ્યા છે. હે પ્રભુ, તું પીડિતોના આંસુઓ જોયા છે, ભૂલાયેલા લોકોની હાક સાંભળી છે અને ત્યાગેલા હૃદયોની પીડા જાણે છે. તારી સાંત્વના અને પ્રેમથી તેમને ઘેરી લે. તેમની પીડાના મધ્યમાં તેમને બળ આપ અને અંધકારમાં આશાનો પ્રકાશ આપ. તોફાનમાં તેમનો આશરો બન, રાત્રિના અંધકારમાં તેમનો પ્રકાશ બન અને જ્યારે બધું ગુમાવેલું લાગે ત્યારે તેમનો આધાર બન. હે ન્યાયના દેવ, નિર્દોષોને બચાવવા માટે ઊભો થા. હિંસા, ખોટ અને દમનના બંધનો તોડી નાખ જે અનેક લોકોને બાંધે છે. તારી સત્યતા અને કૃપા શક્તિશાળી નદીની જેમ રાષ્ટ્રોમાં વહેતી રહે. જે સત્ય, સ્વતંત્રતા અને શાંતિ માટે ઊભા રહે છે તેમને ધૈર્ય આપ, ભલે તેઓને તેની કિંમત દુઃખથી ચૂકવવી પડે. શાસકોના હૃદયોને સ્પર્શ કર, જેથી તેઓ જ્ઞાન, દયા અને ન્યાયથી શાસન કરે અને તારી પ્રેમ અને શાંતિનું રાજ્ય ધરતી પર સ્થાપિત થાય. હે પ્રભુ યેસુ ખ્રિસ્ત, તું તે છે જેને અવગણવામાં આવ્યો, ત્યજી દેવાયો અને ક્રોસ પર ખીલી દેવાયો. તું જાણે છે કે ન્યાય માટે પીડા ભોગવવી શું હોય છે. તારા નામ માટે સતામણી સહન કરતા તારા સંતાનોને યાદ રાખ. તેમના વિશ્વાસને મજબૂત કર, તેમની આશાને નવી કર અને તારી શાંતિથી તેમના હૃદયોને ભરજે જે માનવીય સમજણથી પર છે. તેમને તેમના શત્રુઓને પ્રેમ કરવો અને સતાવનારા લોકોને માફ કરવું શીખવજે, જેથી દુષ્ટાઈ પર સદ્ગુણ વિજય મેળવે અને તારું નામ મહિમિત થાય. હે અનંત પિતા, અમે તમામ સતામણી સહન કરનારાઓ અને અન્યાય ભોગવનારાઓને તારા હાથમાં સોંપીએ છીએ. તારી ચર્ચ પીડિતો માટે આશ્રય બને, અવાજ વિનાના માટે અવાજ બને અને આ અંધકારમય વિશ્વમાં આશાનો પ્રકાશ બને. તારું રાજ્ય આવજે અને તારું ઈચ્છિત કાર્ય ધરતી પર તેમ જ પૂરું થજે જેમ સ્વર્ગમાં થાય છે.
રાષ્ટ્રોને આરોગ્ય આપ, શાંતિ પુનઃસ્થાપિત કર અને તારા પવિત્ર આત્માની શક્તિથી તારો ન્યાય સ્થાપિત કર. આ બધું અમે આપણા પ્રભુ અને રક્ષક યેસુ ખ્રિસ્તના શક્તિશાળી નામે માંગીએ છીએ. આમેન.